અરે કોઈ જમવાનું તો આપો. અરે આના પણ કઈ નિરાત જ નથી. હજી બહાર જતો ત્યાં જમવાનું જોઈ છે હવે. એ મોટી વહુ, એ મોટી વહુ,
એ હું મરી જાશો, મોટી હો મોટી હો, નાની છે એને બોલાવાય કોક દી, નકરી મોટી જ દેખાય છે તમને.
હારું હાલ બોલાવે લે મને.
એ હાલે આખો દી ફોન જ જો, દસ વાગ્યા સુધી હુતી રહે ને આખો દી ફોન જોયા કરે ને બીજું કઈ કામ છે?
મેં મારા લગ્ન પહેલા હું નક્કી કરાવ્યું હતું કે મારે દસ વાગ્યા સુધી ફોન જોવા જોશે. મારે ફોન જોવાનું ટાણું પૂરું થશે એટલે રસોઈ બનશે, ત્યાં સિવાય નહીં બને.
તને કોઈ ના પાડે છે ફોન જોવાનો? ફોન જો, પણ કામ કરીને પછી તાર ફોન જોવાનો.
હજી હજી જો ઘડિયાળમાં જોઈને હજી મારે ફોન જોવાનું ટાણું પૂરું નથી થયું, એટલે રસોઈ નહીં બને.
ઈ બલતર જે ટાણું હોય પેલા રસોઈ હોય.
એ એ એ એ પેલા બાંધવાનું બંધ કરો ને જાઓ, પેલા કાંઈક ખાવાનું બનાવી લાવો, જાઓ.
પણ આની જો કંઈક બનાવે, નકરું મારે જ બનાવવાનું. મોટી હો મોટી હો આય છે.
જા નાની વહુ.
તે મોટા છે તો એટલું રસોઈ કરવાનું તો માથે લેવું પડે ને, બીજું કોણ કરે રસોઈ?
ભગવાન, આ કેવી હોવ ભટકાણી. એ જાવ ને હવે, જાઓ જાઓ, પાંચસો પછી પેલા જાઓ બધા જાઓ.
એ હાલ તને રોટલા શીખવાડું.
હા, મેં યુટ્યુબ માં જોતી જોઈતી રેસીપી રોટલા વણવાની. હાલ આપણે બે રોટલા વણે.
એ ગાંડી, રોટલા વણવાના ન હોય, ટીપવાના હોય. ટીપાવું તને.
હાલ ને હાલ ને કઈ કર.
એ નાની વહુ,
લોહી પીધું છે. હાલ ઘડી ખેત મોટી હોય ને ઘડી ખેત નાની હોય. બોલો શું કામ છે?
એ કઈ જમવાનું બનાવ્યું કે નહીં?
જો આ ઓરિયો ખાવું ખાવા છે?
આ ઓરિયો કે ખાવાની વસ્તુ છે?
કેટલા સોપ સોપ છે. આપણા દાદાને મજા નથી તો તરત અંદર વયા જાય. એટલા સોપ છે, ખાવા હોય તો લઈ જાઓ.
અરે પણ આને મોઢામાં દાંતય નથી.
જો આ ખાવા હોય તો ખાવો. આ તો મેં તોડ્યું ને આ મેં ખાધું. દાદાને ખાવા હોય તો ખાવ ને ખાવ.
તમારે હું ખાવ? હું જ ખાઈ લઉં. અરે મોટી હો નાની હો બે આવો તો.
હા બોલો, હું છું હવે તમારે શું કામ પડ્યું?
એ જો તો ખરી, આને મજા નથી હવે તો. હાવ
તો પણ હું તો ડોક્ટર
તો શું કરવું?
થઈ જાહે ને બધા આંખો કાઢીને પછી પાછા બહાર મોકલી દે, મારી નાખીએ મારી.
પણ એવું કાંઈ ન કરે ઈ.
આ એવું જ કરે.
તો શું કરવું તમે કયો ઈ કરવી આપણે.
હું મારી રીતે જ બધું કરી લે.
શું કરવું પણ ઈ તો બોલો.
એક કામ કરો ને, ઓલા આપણા ગામના શેઠે ઓલા ભુવા આવ્યા છે એને બોલાવો.
હા બોલો. કયો ઓલા ધૂળે ઈ?
હા ઈ એ નથી કેટલાય માણસ હાજર થઈ જાય, તમને શું ખબર પડે?
એને કાંઈ નથી. એ હાલ, એ હાલ આપણે બોલાઈએ.
જા તમે બોલાવી આવો.
એ ઓલા મારા હારા ઓળખો તમે?
કચરો ભાગો.
હા ઈ કચરા બાપો બહુ માંદો પડ્યો બહુ.
હા, ઈ કચરો ભાગો. હાલો જલ્દી એની સારવાર કરો એટલે આમ છૂટી.
એ દેશા દાણા નાખજો ને તો હાજો થઈ જાય.
હાલો
આ અંદર આગળ ઓલી ઓલી ખબર પડે ને તો લપ કરવા પૂગી જાય. આવો બેહો બેહો બેહો.
એ પણ કોઈ નહીં ખબર પડે બાપા.
આ દરવાજો બંધ કરી લે, ઓલી લપ કર્યા રાખીએ.
હા હા ભાઈ,
હાલો
બે જાવ ગાડી કાંઈ.
એ ભુવા બાપા કેટલાય દિવસથી બીમાર છે ને નકરી રાયડું જ નાખે છે.
લાવો પકડો.
ખાવું ને પીવું, ખાવું ને પીવું, એના સિવાય કઈ કામ જ નહીં. તો જોઈ દે ને તો હારા થઈ જાય.
એ સાંભળો.
એ માતાજી આવ્યો, પગે લાગ, પગે.
ગાંડી એન ભાઈ નતા જમવા ગયા, લેહા લાડવા ખાવા જાતા.
હા, ન્યા એક લીહાલા ડોહા.
બાબાએ લીહા લાડવા ભાળ્યા હે? ભાળ્યા જ નથી.
અમારા દાદાના ફેવરિટ છે.
ફેવરિટ હોય તો ખાધા તો ના તો ખાધા, પણ ગીસન ભરીને બે લેતા આવ્યા એકલા.
સંભરીને મેં એકલા એકલા બસ સ્ટેન્ડ ઊભા ઊભા ખાધા.
કોઈ દી મળતું જ ન હોય જાણે ઘરે તો.
ઓલી ભૂખી જીવતી હોય હામું જોતી તો કટકો ન દેવાનો.
અરે, ના એ ના, હું ન્યા જમવા ગયા. હવે અડધો લાડો એને દઈ દીધો તો તમારો હું વહી જાત.
એ ઓલી હામું જોતી હતી તો અડધો લાડવો ન દેવાનો. ઓલી ભૂખી જીવતી વહી ગઈ, જીવતી.
અલા હવે થોડોક દઈ દીધો હોત તો આવી હાલત ના થાત. હવે ભૂખ તો થઈ ગયું હોય તો થઈ ગયું, હવે કાંઈક કરો તો ખરી હાજા થાય.
હવે કાંઈ નહીં, દેશા દાણા નાખીને જોઈ જાય તો વયા જાય.
હું તમને લિસ્ટ દઉં ને, ઈ ઓલ ગામની નજીક ઓલ પીપળો નથી?
હા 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 હા
પીપળો હે ને, ના કણે ચોખા ઘીનું બનાવેલું, ચોખા ઘીનું બનાવેલું, ના પીપળે મૂકી આવવાનું.
હા હા, પાકું પાકું.
એ તમે પાછા રસ્તા થાય ન થતા, નકર તમને વળાવશે.
સાખવાનું નહીં
હા, નહીં સાખી, નહીં સાખી.
અને ચોખા ઘીનું જ બનાવવાનું.
એને બોલાય તો મારે બહુ સારું કામ છે.
ચાલે આપણે
અરે પણ ગામમાં આમ જો મારે પંચાયત કરવી છે એની ગામની. એને બોલાય, એને બોલાય, એને બોલાય, એને બોલાય.
એ હાંજે આવજો, હાંજે આવજો આપણે હાંજે. એ ગંગુમાં તો આવો જરીક આયા.
ના ના, ગામની બધી પંચાયત બાકી છે.
એ કા હું તને અંદર લે, આપણે અંદર, આપણે આયા ને વાત કરીએ, એટલે આપણે
એટલે હાલ આમ જો આમ. પણ અરે પણ અંદર તો આવી લે, અંદર અંદર જાય.
એ ને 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 હું બોલ છે, બોલ, હું વાત છે?
એ જો તો આપણે છે ને આ ચા પીએ બેસી તાર.
એ ઉભરા ઉભરા, આપણે ઘેર દૂધ નથી, દૂધ નથી.
અરે ઘરે આ ચા પીવો છે.
હાંજે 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 હાંજે.
અંદર અંદર આ ઘેરે ધુમાડો કેમ છે એટલો બધો?
એ ભાઈ, તારા જેવા મસર છે ને એટલે ધુમાડો કરવો પડે.
લેવાનું પીપળે મૂકજો, લીમડે મૂકીને ન આવતા.
નહીં નહીં નહીં.
ઓનલાઈન મંગાઈ લઉં જોયા ને.
ચોખા ઘીનું કીધું તોય હાથે ઘરે બનાવવાનું, શું લે ગેસે નહીં હાલે.
ઈ ચોખ્ખું જ ઘી હોય ને. એ જો આ પેલા કહું સાત કેજો બનાવે હું ને.
ના જીવતી.
કાંઈક તો કરવું પડીએ,
જો હવે હું કરું છું ઈ બોલો ને તમે.
કાંઈક તો કરવું. ચાલે, કોક આવું જોઈએ જોઈએ.
હાલે કોક આવ્યું જો.
સારું છે ને?
ભાભી, આપણું ગામ દેખાડો.
આ કા હું કામ આવ્યા પણ આ શું કામ છે ને?
બસ આપણા ઇન્ડિયાનો ટૂર કરવા આવ્યા છે.
કાલ હું તને વાડીની ટૂર કરાવું હાલ.
એ નાની ઓ, નાની ઓ, જા એને લઈ આવો ને, એને રૂમ બતાવી દેજો.
હા બોલો.
મોટો જબર નો નો, સ્વિમિંગ પુલ નહીં, કૂવો કૂવો.
Swimming pool. I like swimming pool. I do.
No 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 no. જો અમાર મોટું ખેતર ખેતર છે, ઓલા હેઠા સુધી દેખાય ને બધું અમારું.
ખેતર ખેતર.
ફાર્મ ફાર્મ, હા ફાર્મ ફાર્મ. હાલ હાલ તો ઘેર હાલ તને ઘર દેખાડો એમ.
હાલે હું તમને રૂમ બતાવી દઉં. રૂમ ચલો ચલો, કમિંગ કમિંગ કમિંગ.
This is your room.
Okay okay Okay.
Final, final. Mummy.
હવે આય આય બેટા, આમ જોતા ખરી, આ તારા બાપા હાજા જ નથી થતા. કેટલું કર્યું એના માટે. તે થઈ જાય ને પાકું ને? થઈ જાય ને હાજા?
હા, પાકું પાકું.
જાનીને વાત કરીને હાજા જલ્દી.
કરતા તમને હાજાસ કરતા હતા ઈ તો જો આ ડોશી કીધું તું ભુવન લાવો, તમે ભુવન લાવ્યા.
હારું, મારો છોકરો આવ્યો, આમાં લીહા લાડવા ખાવા તો જવા જ.
હજી લીહા લાડવા છે.
હજી લાડા છે પણ.
કાંઈક તો શરમ કરો.
મારે ખાવા છે લે.
તમને અમારું નાટક ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.